Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. લેટેસ્ટ અપડેટની વાત કરીએ તો Rajpiplaના કરજણ નદી ઉપરથી રામગઢ તરફ જતા બ્રિજ પાસેનું એક નાળું પૂરના પાણીના કારણે ધોવાઈ જતા અવરજવર કરતા લોકો માટે ભયજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ગઈકાલે રાત્રિના સમયે કરજણ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે કરજણ નદીના પાણી રામગઢ તરફના છેડે ફરી વળતા આ નાળું ધોવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. લોકો આવી જોખમકારક પરિસ્થિતિમાં અવરજવર કરી રહ્યા છે, પરંતુ માર્ગ મકાન વિભાગના અધિકારીઓ હજી ઊંઘી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં વરસાદે તોફાની બેટિંગ શરૂ કરી છે, ત્યારે નર્મદા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બત્રીસ ઇંચ વરસાદ ખાબકી પડ્યો છે. નદી નાળામાં ઘોડાપુર આવ્યા છે. નર્મદા ડેમ તેની એકસો પાંત્રીસ મીટરની સપાટી પર વહી રહ્યો છે અને કરજણ ડેમમાંથી પણ વિપુલ માત્રામાં પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ મોવીથી ડેડિયાપાડા તરફ જવાના રસ્તે આવેલું નાળું ફરી એક વખત ધોવાઈ જતા વાહન વ્યવહાર અટકી ગયો છે. આ નાળું થોડો સમય અગાઉ પણ રિપેર કરાયો હતો, લાખો રૂપિયાનો ખર્ચ કરાયો હતો, પરંતુ ફરી એક વખત આ નાળું ધોવાઈ ગયો છે. ત્યારે ભ્રષ્ટાચાર અને ગોબાચારીની ફરિયાદો ઉઠવા પામી. લેટેસ્ટ ન્યૂઝ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.